ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે એકતાનગર ખાતે યોજાયેલી ત્રિ-દિવસીય અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠકમાં ઉપસ્થિત રહી રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષણના સારસ્વતોનું મહત્વ સમજાવી પ્રેરક પ્રવચન કર્યું. તેત્રીસ પ્રાંતના શિક્ષણવિદો જોડાયા. ભારતમાં શિક્ષણની ગુણવત્તા સુધારવાના નિયમિત પ્રયાસોના ભાગરૂપે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સહકાર ભવન ખાતે ત્રિ-દિવસીય અખિલ ભારતીય કાર્યકર્તા સંગોષ્ઠી યોજાઈ રહી છે, જેમાં દેશભરના તેત્રીસ પ્રાંતના શિક્ષણ સાથે સંકળાયેલા લોકોએ ભાગ લીધો હતો. જેમાં ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે ઉપસ્થિત રહી મૂલ્ય આધારિત શિક્ષણનું મહત્વ અને તેના થકી વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના આયામો તેમજ ગુજરાતમાં અમલી શિક્ષણ વ્યવસ્થા ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. આ રાષ્ટ્રીય કક્ષાની બેઠક ત્રેવીસમી ડિસેમ્બરથી શરૂ થઈ હતી. રાષ્ટ્ર કે હિત મેં શિક્ષક, શિક્ષક કે હિત મેં સમાજની ભાવના સાથે નવમું અધિવેશન એકતાનગર ખાતે યોજાયું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી ઓલ ઇન્ડિયા ટીમના સભ્યોએ ભાગ લીધો હતો. આ શિબિરમાં સંગઠનાત્મક મુદ્દાઓ અને રાષ્ટ્રીય સ્તરે શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટેની ભવિષ્યની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેનો લાભ વિદ્યાર્થીઓને થશે અને દેશના યોગદાનમાં મહત્વની ભૂમિકા સાબિત થશે. આ વેળાએ એબીઆરએસએમના મહામંત્રી પ્રોફેસર ગીતા ભટ્ટે બેઠકના ઉદ્દેશ્યો પર પ્રકાશ પાડતા સંગઠનના લક્ષ્યોને હાંસલ કરવા માટે સભ્યો વચ્ચે સહકાર અને પ્રતિબદ્ધતાની મહત્વતા અંગે જાણકારી આપી હતી. આ બેઠકમાં એબીઆરએસએમ ના અધ્યક્ષ પ્રોફેસર નારાયણલાલ ગુપ્તા, એબીઆરએસએમના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી મહેન્દ્ર કુમાર કપૂર, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહેન્દ્ર કુમાર, રાષ્ટ્રીય સંયુક્ત સંગઠન સચિવ લક્ષ્મણજી સહિત દેશભરના તેત્રીસ પ્રાંતમાંથી હાજર શિક્ષકોએ મુખ્ય શૈક્ષણિક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. બાદમાં મંત્રીએ સહકાર ભવન ખાતે જ ખેડા જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આચાર્ય સંઘના શૈક્ષણિક અને વહીવટી અધિવેશનમાં ઉપસ્થિત થઈને શિક્ષણના સારસ્વતોને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજે નર્મદા જિલ્લાની મારી શુભેચ્છા મુલાકાત હતી અને સવિશેષ મારા રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘનો પણ એક કાર્યક્રમ અહીંયા ચાલતો હતો. તેત્રીસ રાજ્યોના પ્રતિનિધિઓ પણ અહીંયા, જે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે એક ભારત શ્રેષ્ઠ ભારત, સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ એકતા નગર આમાં આજે ચિંતન શિબિરથી એમાં પણ મેં ભાગ લીધો અને મિત્રોની સાથે ગોષ્ઠી કરી. સાથે સાથે આજે આ બિરસા મુંડા યુનિવર્સિટી આપણી ચાલે છે અને એનું કામકાજ પણ પૂર્ણ થઈ ગયેલ છે અને અમારા સ્ટાફ મિત્રો અને મુલાકાતે હું આવ્યો છું, એમની શુભેચ્છા મુલાકાતે. આવનારા સમયમાં આજે યુનિવર્સિટી આપણી જે બની ગઈ છે એનું લોકાર્પણ થાય અને વિદ્યાર્થીઓને તમામ સુવિધાઓ મળે એના માટેના પ્રયત્નો આદિજાતિ વિભાગ અને અમારા બિરસા મુંડા યુનિવર્સિટીના તમામ કર્મચારી મિત્રો કરી રહ્યા છે. જે ખૂટતી કડી છે એ પણ આવનારા સમયમાં અમે ઉમેરીશું. અને આજે મારી માત્ર ને માત્ર આ શુભેચ્છા મુલાકાત હતી અને નર્મદાનો આ પ્રવાસ એ આકસ્મિક મારો જે એનું આયોજન થયું અને એમાં આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે રાષ્ટ્રીય શૈક્ષિક સંઘની જે ચિંતન શિબિર એમાં મેં હાજરી આપી અને આજે આ વીસી અને મારો પૂરો સ્ટાફ છે એમની શુભેચ્છા મુલાકાતે પધાર્યો છું. અને આવનારા સમયમાં જે કંઈ ખૂટતી કડી છે એ સાથે મળીને ઉમેરીને ટૂંક સમયમાં આપણા વિદ્યાર્થીઓને આપણું મુખ્ય કેમ્પસ જે બન્યું છે, નવીન કેમ્પસ, એમાં વિદ્યાર્થીઓને શિફ્ટિંગ કરવાની વ્યવસ્થા આવનારા સમયમાં કરીશું. અને સાથે સાથે આપણા ખેડા જિલ્લા આચાર્ય સંઘનો પણ કાર્યક્રમ ત્યાં હતો, એટલે એ પણ મને ધ્યાન પર આવ્યો. એટલે એ પણ આચાર્યના આચાર્ય સંઘના મિત્રો જે જિલ્લા પૂરતા એમની એક સેમિનાર સંગોષ્ઠી હતી, એમાં પણ મેં મુલાકાત લીધી. શિક્ષક મિત્રો હતા, આચાર્ય મિત્રો હતા, એમની માટે એમની સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી, એટલે ત્રિવેણી સંગમ થઈ ગયો. એટલે આજે મારા શિક્ષણના પરિવારના મિત્રોને મળવાનું એક સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. એ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ હોય, આચાર્ય સંઘના ખેડા જિલ્લાના શિક્ષક મિત્રો હોય અને અમારો આ નર્મદા અને આપણી બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના મિત્રો હોય, આ તમામને મળવાનું એક સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે અને આજે તમામને શુભેચ્છા પાઠવું.